vadodara શહેરમાં ભગવાન જગન્નાથની તેતાલીસમી રથયાત્રાને લઈ તમામ તૈયારીઓ શરૂ થઈ ગઈ છે, ત્યારે રથયાત્રાના રૂટ પરના વૃક્ષોની ટ્રીમિંગની કામગીરી શરૂ કરવામાં આવી છે. vadodaraમાં જય હો જગન્નાથના નારા સાથે ગુંજી ઉઠવાનું છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો ભગવાન જગન્નાથની તેતાલીસમી રથયાત્રાની જગન્નાથ મંદિરે તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. અષાઢી બીજ રથયાત્રાના દિવસે ભગવાન જગન્નાથજી, ભાઈ બલરામજી અને બહેન સુભદ્રાજીનો રથ vadodaraમાં નગરચર્યાએ નીકળશે. ભગવાન જગન્નાથની રથયાત્રાને લઈને vadodara મહાનગરપાલિકાનું તંત્ર કામે લાગ્યું છે. રૂટ પરના તોતિંગ વૃક્ષોનું ટ્રીમિંગ કરવાની શરૂઆત કરવામાં આવી છે. ભગવાન નગરચર્યાએ નીકળશે ત્યારે રથ મારફતે સમગ્ર રૂટ પર ભક્તો તેમના દર્શનનો લાભો લેવા માટે દર્શન કરવા ભગવાનની રાહ જોવે છે. તે માટે માર્ગ પર આવતા નડતરરૂપ વૃક્ષોની ડાળીઓ અને તંત્ર દ્વારા ટ્રીમિંગની કામગીરી હાથ ધરવામાં આવી છે.